નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના પાદરડી ખાતે તારીખ એક બે બે હજાર પચીસથી તારીખ ત્રણ બે બે હજાર પચીસ સુધી નવનિર્મિત શ્રી જોગણી માતાજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. જોકે હજારો લોકો દર્શન કરવા માટે ઉમટશે. કાંકરેજ તાલુકાના પાદરડી ગામે સમસ્ત ગ્રામજનો દ્વારા શ્રી જોગણી માતાજી નવા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં સમગ્ર પાદરડી ગ્રામજનો એક સાથે મળી સુંદર આયોજન કરવામાં આવી રહ્યું છે. જેમાં અઢારે આલમના શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક શ્રી જોગમાયા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે હાજરી આપી દર્શન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવશે. કાંકરેજ તાલુકામાં ઠેર ઠેર જગ્યાએ દેવી દેવતાઓના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં ઉમરી ખાતે શ્રી રામદેવપીર મંદિર, ઉણધામ ખાતે શ્રી સોનગઢા ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. કાંકરેજ તાલુકાના પાદરડી ખાતે તારીખ એક બે બે હજાર પચીસથી તારીખ ત્રણ બે બે હજાર પચીસ સુધી યોજાશે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. શ્રી જોગમાયા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ધર્મપ્રેમી જનતાને પધારવા હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે.